નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને આપની સાથે હું છું સોનલ. બુલેટિનની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર. અમદાવાદના આંબાવાડીમાં પાણીની ટાંકી ધરાશાયી થઈ છે. ફાયર બ્રિગેડના બે ગાડીઓ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. ટીમ ઘટના સ્થળે અત્યારે પહોંચી છે. આઠ જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને હજુ પણ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. જર્જરિત થયેલી પાણીની ટાંકી, અમદાવાદમાં આવેલી પાણીની ટાંકી કે જે ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. ફાયર બ્રિગેડને કોલ મળ્યો છે અને ફાયર બ્રિગેડની અત્યારે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. આઠ જેટલા લોકો કે જે લોકોનું અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના આંબાવાડી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં જર્જરિત થયેલી પાણીની ટાંકી ધરાશાયી થઈ છે. આઠ જેટલા લોકો કે જે લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડની અત્યારે બે જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે. જર્જરિત થયેલા ઇમારતો કે જે અત્યારે નુકસાન થઈ રહ્યું છે, વરસાદના કારણે પણ નુકસાન થઈ રહ્યું છે. દર્શલ આપણી સાથે લાઈવ જોડાયેલા છે. દર્શલ, અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં જર્જરિત પાણીની ટાંકી કે જે ધરાશાયી થઈ છે, કેવી છે ત્યાંની સ્થિતિ?
જી, હાલ હું જગ્યા ઉપર હાજર છું અને આ જે આંબાવાડીમાં જે આઝાદ સોસાયટી પાસે જે બિરજુ એપાર્ટમેન્ટ કહેવાય છે ને, આ એપાર્ટમેન્ટની અંદર આ જે બ્લોક છે, જી બ્લોક, તેનો આ બનાવ કે જ્યાં ઉપરની આ જે ટાંકી જે છે તે ધારાશાયી થઈ અને આ ટાંકી જ્યારે ધારાશાયી થઈ ત્યારે મકાનની અંદર કેટલાક લોકો હતા, તે લોકો ભાગ્યા, પોતાનો જીવ પણ બચાવ્યો અને બહાર આવ્યા. ફાયર બ્રિગેડને આ ઘટનાની જાણ કરી છે, ટીમ હાજર છે, એસ્ટેટ વિભાગ પણ અહીંયા હાજર છે અને ઉપર જર્જરિત જે ભાગ જે છે તે ઉતારવાની કામગીરી ચાલુ છે. અને સાથે જોઈ શકાય છે આ મકાન નીચેનું કે જ્યાં સામે આ જે દરવાજો આ જે દરવાજો જે છે ત્યાં એક જાહેર ચેતવણી પણ તે અહીંયા લગાવી દેવામાં આવી છે કે આ જે બ્લોક જે છે તે જોખમી જર્જરિત કહી શકાય છે અને વરસાદ વચ્ચે અહીંયા કોઈ ના રહે તેવી પણ એક સૂચન કહી શકાય છે આ બોર્ડ ઉપરથી. અને જે પ્રકારે આ બનાવ બન્યો છે, આ જે આખા બિરજુ એપાર્ટમેન્ટની વાત છે, દસ જેટલા બ્લોક છે અને ખૂબ જૂના આ બ્લોક થઈ ચૂક્યા છે, એટલે કે બીજા બ્લોક કેવી હાલતમાં છે તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે ઘણા બધા લોકો અહીંયા રહેતા હોય ત્યારે બીજો કોઈ બનાવ ન બને તેવું તે પણ જોવું જરૂરી છે. અહીંના સ્થાનિક કે જે આ બ્લોકમાં હાજર હતા જે સમય દરમિયાન આ ઘટના બની તેમની સાથે પણ અહીંયા વાત કરીશું. અચ્છા, આપનું મકાન કયું છે, કયા માળે?
જી અગિયાર, જી અગિયાર, બીજે માળે.
હા હા, અને શું થયું હતું?
હું અંદર કામ કરતો હતો તો મોટો અવાજ આવ્યો.
હમ
પછી મેં મારી બારણું ખોલી અંદર જોયું તો બહાર બધું પડ્યું હતું. પછી મને બધાએ કહ્યું અંદર જતા રહો તમે, એટલે પછી અંદર જતો અને પછી પાછળથી મને સીડી દ્વારા નીચે ઉતારાયો હતો.
હમ એટલે કયા માળું મકાન?
બીજે માળે છે મારું જી અગિયાર.
બીજા માળે, જી અગિયાર. અચ્છા, બીજા કોઈ હતા બ્લોકમાં?
હા, ના, હું એકલો જ હતો.
એકલા જ હતા?
એટલે તમ એમના ઘરમાં એકલા?
તમારા સિવાય બીજા કોઈ મકાનમાં?
હું એ ના, મારા ઘરમાં હું એકલો જ હતો, હું એકલો જ હતો.
હા, તમે અહીંયા જ છો સ્થાનિક?
હું અહીંયા હું ફર્સ્ટ ફ્લોર ઉપર રહું છું,
હા, અહીંયા.
હા હા હા, તો તમે અહીંયા હતા?
જી આઠમાં એમ. હા, એ વખતે હું અહીં નહોતો, બાથરૂમમાં હતો અને બહાર આવ્યો તો અવાજ આવ્યો, એટલે જોવા આવ્યો તો ટાંકી તૂટીને પડેલી જોઈએ એમ. એટલે ટાંકીની નીચેનો જે સ્લેબ હતો એ સ્લેબ તૂટી ગયો, જેને લીધે બંને ટાંકીઓ તૂટી નીચે પડી અને નુકસાન થયું આ રીતે એમ.
એટલે પહેલા કોઈ આવો બનાવ બન્યો છે અહીંયા?
નહીં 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 નહીં, આ ફર્સ્ટ ટાઈમ.
ના, કોઈ દિવસ આટલા વર્ષોથી કોઈ દિવસ નહીં.
હા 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 હા. શું શું કહો છો બેન?
અમારા ઘરમાં આખી સીલિંગ ને બધું પડી તો ગયું હતું એક વર્ષ પહેલા.
હા, શું થયું? હા હા
એટલે અમે જ્યારે અમે અહીંયા અહીંયા જી વનમાં રહેતા હતા અને અમે શિફ્ટ થઈ ગયા, કારણ કે આખું સ્લેબમાં પાણી છે અને સળિયા બધા સડી ગયા છે, તો બધી સીલિંગ આખી નીચે પડી ગઈ, અમે બચી ગયા છીએ. એટલે હવે ત્યારથી અમે શિફ્ટ થઈ ગયા અહીંયાથી, કારણ કે આ ઘર સેફ નથી.
હમ અચ્છા, આ ઘર સેફ નથી. બીજા કેટલા બ્લોક છે અહીંયા? આવા બધા આવા છે?
એવા બધામાં એવું જ છે.
હા હા. શું કહો છો આપ? શું નામ આપનું?
કેતનભાઈ સોની, સોસાયટીનો ચેરમેન તરીકે હું ચાર વર્ષથી ફરજ બજાવું છું.
હા હા
સવારે નવ વાગે ઓચિંતો બહુ મોટા અવાજ સાથે ધડાકો થયો. સોસાયટીના રહીશો ગભરાઈને બહાર આવી ગયા અને જાત તપાસ કરતાં જાણવા મળેલ કે સોસાયટીની બંને ટાંકીનો સ્લેબ સાથે ધરાશયી થઈ ગયેલ હતી દુર્ઘટના સ્થળે. પણ બધા વ્યક્તિઓ સવારનો ટાઈમ હોવાથી ઘરમાં હતા, એટલે કોઈ જાનમાલનું નુકસાન થયેલ નથી. ફાયર બ્રિગેડે તાત્કાલિક કામગીરી કરી. ઉપર છ પાંચ ચાર પાંચ યુવતીઓ અને બે ત્રણ સિનિયર સિટીઝન ફસાઈ ગયેલ, એમને રેસ્ક્યુ કરી ફાયર બ્રિગેડે ઉતારી લીધા હતા. એટલે આ બનાવ એટલો બધો વોર્નિંગ એલાર્મ કહેવાય સોસાયટી માટે. અને ડેવલપમેન્ટની કામગીરી ચાલી રહી છે, પણ સિત્તેર ટકા કામગીરી પતી ગઈ છે, પણ વીસેક ટકાના કારણે મતભેદ થયેલા છે. હવે આ મ્યુનિસિપાલિટીએ અમને નોટિસ પહેલાં આપેલી, ટુ સિક્સ આઠ દસ મહિના થયા, ટુ સિક્સટી ફોરની આપેલી હતી.
અચ્છા, ક્યારે ક્યારે નોટિસ આપી? હા હા.
પણ હવે આ બાંધકામને સાહેબ સુડતાલીસ વર્ષ થઈ ગયા છે.
કેટલા બ્લોક, કેટલા મકાન?
દસ બ્લોક છે, એકસો વીસ ફ્લેટ છે. બાંધકામને સુડતાલીસ વર્ષ જેવા થવા આવ્યા, એટલે બાંધકામ ઓલરેડી નબળું થઈ ગયેલ છે અને ગમે ત્યારે દુર્ઘટના ફરીવાર થાય એવી છે.
અચ્છા, એટલે કે આ જે બાંધકામ જે છે તે નબળું થઈ ચૂક્યું છે, ગમે ત્યારે બીજી દુર્ઘટના પણ સર્જાઈ શકે તેમ છે. જે રીડેવલપમેન્ટની વાત છે તેની પણ પ્રોસેસ અહીંયા કરવામાં આવી છે, પણ કહેવાય છે ને કે જે પ્રોસેસ જ્યારે આ પ્રકારની થતી હોય ત્યારે કેટલાક સભ્યો માનતા ન હોય, મનભેદ થતા હોય, મતભેદ થતા હોય અને માટે આ પ્રક્રિયા હાલ અટકી પડી છે અને તેના કારણે આ જે નવી સ્કીમની પ્રક્રિયા ન થતાં જૂના મકાનોમાં, આ જર્જરિત, આ જોખમી મકાનોમાં લોકો લઈ રહ્યા રહી રહ્યા છે અને એ સમય દરમિયાન આ વરસાદના માહોલ દરમિયાન આ ઘટના બની છે આ જી બ્લોકમાં અને બીજા દસ આ ટોટલ બ્લોક આવેલા છે ત્યાં પણ આ જ પ્રકારની હાલત છે. એટલે કે અન્ય કોઈ બનાવ ન બને તેના માટે અહીં રહેતા જે સ્થાનિકો જે છે તેમને વિચારવું પડશે અને શું કરવું તે એક નક્કી કરવું પડશે, કારણ કે પ્રાઇવેટ આ સ્કીમ છે, સરકારી લોકો જે છે કદાચ આ પ્રકારની ઘટના બને ત્યારે મદદ કરી શકે, પણ અહીંના સભ્ય જો આ બાબતે વિચારે તો અન્ય મોટી ઘટના પણ થતી રોકી શકે છે. પણ હાલ જે આ ઘટના બની છે, આ જોઈ શકાય છે કે જર્જરિત મકાન, જર્જરિત ભાગ જે છે તેનો કાટમાળ ઉપરથી નીચે નાખવામાં આવી રહ્યો છે અને જોખમી ભાગ ઉતારીને જે સ્થાનિકો અહીંયા રહી રહ્યા હતા તેમને જરૂરી સામાન લઈ જઈ શકે તે પ્રકારની વ્યવસ્થા અથવા તો સામાન્ય રીતે રહી શકે તે પ્રકારની વ્યવસ્થા પણ કદાચ કરી શકે, એટલા માટે કારણ કે વરસાદી માહોલ છે. કેટલાક લોકો શિફ્ટ થયા છે, પણ જે લોકોના બીજા મકાન નથી તે લોકોને માટે એક મદદરૂપ થવાનો પ્રયાસ તંત્ર કરી રહ્યું છે. પણ મુખ્ય બાબત છે સ્થાનિકોની, જે લોકોએ વિચારણા કરીને આગળ નક્કી કરવાનો છે નિર્ણય કે આખરે આ સ્કીમનું શું કરવું છે.
હમ જી દર્શલ, આભાર તમામ માહિતી માટે. તો અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં આઝાદ સોસાયટીમાં આવેલા એ જર્જરિત મકાનો છે કે જ્યાં જી બ્લોકમાં પાણીની ટાંકી ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. રીડેવલપમેન્ટ અત્યારે એ વિસ્તારોમાં થવાનું છે, પરંતુ ત્યાંના કેટલાક સભ્યો કે જે માનતા ન હોવાને કારણે અત્યારે એ રીડેવલપમેન્ટની કામગીરી અટકી પડી છે. ઘરમાં આઠ જેટલા લોકો આઠ જેટલા લોકો રહેતા હતા અને આઠે આઠ લોકોનું રેસ્ક્યુ અત્યારે કરી લેવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓવરહેડ પાણીની ટાંકી કે જે ધરાશાયી થઈ છે.